આપણે ખીલા કાપી નાખ્યા, સેજ સેજ આમ ગહી નાખ્યા. ધુમાડા નીકળે ને એ આ ઓઇલની હિસાબે નીકળે, સેજ સેજ ઓઇલ હોય ને એની હિસાબે. ગુડ મોર્નિંગ બધાને. આપણે સવારના પરમાં પહોંચી ગયા કારખાને. હેલ્મેટ રાખી દે. શટર તો જો ખોલી નાખ્યું એ, લાઇટો ચાલુ કરી. હા, એક, બે, ત્રણ, ચાર. ઘર જેવડું લાગે ને, ઘરથી ને મોટું લાગે. હલો, આપણે કપડાં બપડા બદલાવી લઈ. આપણે પટ્ટી ચાલુ કરી નાખી. કાલે કઈ રીતે આપણે બંધ કરતા ગયા તો 5:30 વાગે, વળી આજે સવારમાં ચાલુ કરી નાખી, સાંજે બંધ. આપણે આ 6 ટીસી કાઢી લીધા હે, 1, 2, 3, 4, 5 ને 6 નવા. બીજી ભઠ્ઠીના 6 કવર ચડાવી દઈને એના કનેક્શન કરી નાખી. એક ભઠ્ઠી તો ભરાઈ ગયેલી છે, એ કાલ નીકળશે. એટલે બીજી ભઠ્ઠીનો માલ આપણે તૈયાર કરી નાખીએ. હવે બીજા અહીંયા પહેરાય, જો આ બધા કમ્પ્લીટ પહેરાય. આપણે લિસ્ટ બનાવી દીધું એ કવર જેટલા ચડાવવાના છે ને એનું, ને આ બધા કવર વિનાના નાખવાના. જો આ બીજા લખાય ને આ કવરવાળા લખાય ને એ કવર ચડાવવાના. અજયભાઈ ટેપિંગ કાપે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
શું કરે છે અજય?
ટેપિંગ કાપું.
જો આ ટેપિંગ કરવા માટે ને એક અમારા આ જો જણ ભૂંગળી બનાવે લાંબી લાંબી. જો આજે કામમાં તો આપણે આ કાલે ગાસ્કેટ અડધા બાકી રહી ગયા હતા ને, ટાંકી ઢાંકી દીધી હતી. એ આજે અધૂરા બહુ પછી કે હમણાં ચણ નવરા થાય ને એટલે ગાસ્કેટ બનાવવાના છે. ને એક જણો કવર બનાવે, એક આપણો ડેલ્ટાની ભૂંગળી બનાવે, એક જણો ટેપિંગ કરે, એક જણો જો અહીંયા કવર બનાવે અમારા લલિતભાઈ. આ બધા બનાવી નાખ્યા. કવર ધોવે જો. ઓઇલની ડોલ ભરીને બેઠો હે. આ બધા બુશિંગ ભરેલા છે. કવર જો બારે પહેરાય બધા. એટલે આજે કામમાં તો એ જ છે, એ બધા એની રીતે મથે ને આપણે જો ડેલ્ટા કરી. આપણે જો આ બધા ટીસીના ડેલ્ટા કરવાના છે. જે આ ભૂંગળી આ બનાવી છે, જે આ બધી ભૈરીની ભૂંગળી બનાવી છે, હજી બનાવે છે ભૂંગળી. આ હરાયો છે ભૂંગળી બનાવવાનો. જો આપણે કાલે પતી ગઈ હતી એટલે આજે બનાવી બનાવી નાખી, એટલે આપણે ડેલ્ટા પાછા ચાલુ કરી નાખ્યા બનાવવાનું. જો આજે તો બહુ પછી હમણાં બનાવવાના છે ગાસ્કેટ. 12:30 વાગી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે હાથ પગ તો ધોઈ લીધા છે. ઓલા બધા ટિફિનના ઠેલા લેવા ગયા છે. જમીન બમીન 1:30 વાગે મળી આવે પાછા. 1 વાગી ગયો, જમીન વમીન ઊભા થઈ ગયા આપણે. આજ તો બધા માં આવ્યા છે. કાલે બે એક જણા નતા આવ્યા, આજે આવ્યા છે. અહીંયા ખાટલો નાખી દીધો આજે આપણે. ઓલા બધા જવું હુતા છે, આપણે આજે અહીંયા સુવાનું. 1:30 વાગી ગયો, આપણે કામે ચડી ગયા. આજે આપણે અત્યારે છે ને બુશિંગમાં વેલ્ડિંગ કરવાનું છે. બુશિંગનો જે આવે ને આ રહ્યો, જે આ પઠ્ઠીના કવર છે, એમાં છે ને અમુક પતી ગયેલા હોય ને તેને વેલ્ડિંગ કરવાના છે. આપણે વેલ્ડિંગ કરીએ હવે. જો હમણાં એને એક 800 કેવી ટીસી આપણે રિપેરિંગમાં આવે, એટલે આ 6 ટીસી રહ્યા ને ફેરવવા પડશે. આ રહ્યું, આ ટીસી રહ્યું ને એને પટ્ટો મારીને ખાલી જ છે, એની હિસાબે એને થોડુંક અહીંયા આગળ લઈ લે. એમાં લલિતભાઈ જો ફેરવે ટીસી. જો ઓલા ટીસી ફેરવે ને તો આપણે એને ખીલા વેલ્ડિંગ કરી નાખી. આપણે જે જે વસ્તુ જોતી હતી ને એ બધી લઈ લીધી. ગ્રાઇન્ડર મશીન છે, પછી આ 1, 2, 3 ને 4 કવરમાં આપણે એને ખીલા વેલ્ડિંગ કરવાના છે. આ લઈ લીધા જો હરૈયા આપણે. એ આરિયા જો કટિંગ કરીને એના માપના કાપીને પછી એમાં વેલ્ડિંગ કરી નાખી. જો આવી રીતના આટા પતી ગયા હોય ને, જો આવી રીતના, એટલે આ ફિટ ન થાય. આ રહ્યું આ બુશિંગ, આ બુશિંગ ફિટ ન થાય, એની હિસાબે એને અહીંથી ઓઇલ નીકળે, એની હિસાબે આ વેલ્ડિંગ કરવા પડશે આપણે. એટલે આપણે હજી વેલ્ડિંગ મશીન નથી લીધું. આ કેચ પેને લઈ લીધી. જો આપણે આવી રીતના આમ રાખીને માપ કરીને કાપી નાખીએ. ઓમાં એક કરવાના છે, આમાં ચારે ચાર, આમાંય ચારે ચાર, આમાંય ચારે ચાર. એટલે આપણે વેલ્ડિંગ કરી નાખીએ. આપણે ખીલ્લા કાપી નાખ્યા, આમાંય કાપ નાખ્યા, આમાંય કાપ નાખ્યા, આમાંય કાપ નાખ્યા, ને ઉમાં તો એક હતો જ કાપેલો. હવે આપણે હે ને આના માપના હે ને અહીંયા નિશાન કરી લઈ કેચ પેનથી, પછી આ બધા કાપી નાખીએ. આપણે ખીલ્લા કાપી નાખ્યા, સેજ સેજ આમ ગહી નાખ્યા, એટલે ઓલું કલર બલર હોય ને તો વેલ્ડિંગ લાગી જાય. જો આમાં અહીં કાપ્યા, આ વેલ્ડિંગ કરી નાખી. વેલ્ડિંગ પેટી બહાર કાઢી લઈએ આપણે. આપણે વેલ્ડિંગ પેટી કાઢી લીધી છે, ચાલુ કરી નાખી. આપણે ચશ્મા બસમાં પહેરી લીધા, બ્લેક કમાન્ડો બની ગયા આપણે. આંખમાં લાગે ને વેલ્ડિંગ, એની હિસાબે અર્થિંગ મારી દઈ પહેલાં. આઠ.
હાલો, અર્થિંગ લાગી ગયું આપણે. હાલો, ખીલા વેલ્ડિંગ કરી નાખી હવે. જો આ એકમાં વેલ્ડિંગ મારી દીધું આપણે, હવે આમાં મારી દઈએ. જો આ બીજું વેલ્ડિંગ કરી નાખ્યું, હવે આ ત્રીજાનો વારો. જો આ ત્રીજાને વેલ્ડિંગ મારી દીધું. ધુમાડા નીકળે ને એ આ ઓઇલની હિસાબે નીકળે, સેજ સેજ ઓઇલ હોય ને એની હિસાબે. જો વેલ્ડિંગ કરેલા અહીંયા રાખ્યા બે, આ ત્રીજું, હવે એક જ બાકી રહ્યું. હા, એ થઈ ગયું વેલ્ડિંગ, એક છેલ્લું બાકી હતું ને એ. એક, બે, ત્રણ ને ચારના વેલ્ડિંગ કરી નાખ્યા આપણે. એટલે વેલ્ડિંગનું કામ બધું પૂરું ને હવે આના બુશિંગ ને બધું આપણે ફિટ કરી નાખી, વેલ્ડિંગ કરી નાખ્યા. અજયભાઈ નવા બુશિંગ લઈ આવ્યા, પછી આ રિંગ નવી લઈ આવ્યા. જો બુશિંગ ને બધું ફિટ કરી નાખી. ચારે ચાર કવરમાં એક એક છે, એક ઈ કરે છે, એક આપણે ફિટ કરી નાખી. લાગ્યું ને પરફેક્ટ વેલ્ડિંગ. એમાં લલિતભાઈ 3 લાખનો માલ લઈને આવેલા હવે કોપર.
अरे, कहना क्या चाहते हो?
હળગાવેલું હે અમારા કોહિનૂર હે. હવે 800 કેવી ટીસી આવી ગયું હોય તો આને છે ને આગળ લઈ લે હવે. જો આપણે 800 કેવી ટીસી આવી ગયું છે. ઓલું ટીસી જો આપણે અંદર હતું ને એને આગળ કરી નાખ્યું થોડુંક, એટલે અહીંયા ઉતરી જાય એવું ખાલી જગ્યામાં. હવે આને આપણે ઉતાર લઈ. જો આપણે ઉપાડી લીધું એ ચેન કપાઈ 800 કેવીએનું. જો ગાડી ધીમે ધીમે જવા દઈએ, જવા દો, જવા દો, જવા દો. જો આ ટીસી આવ્યું આપણે રિપેરિંગમાં 750, 750નું એ પણ આપણને ઓલા બધા શેઠને બધા કહેતા હતા 800નું આવે, 800નું આવે, એટલે આપણે 800 800 કરતા હતા. અત્યારે નંબર પ્લેટ જોઈને તો 750નું, એટલેન્ટા ઇલેક્ટ્રિક પ્રાઇવેટ લિમિટેડ, 750નું એ રિપેરિંગમાં આવ્યું એ. આ એના ઇનપુટ એ, ઇનપુટનું જો બોક્સ આ રહ્યું, જો અહીંયા બોક્સ કાઢીને આવ્યું એ. આઉટપુટ એ, આ લેવલ ટાંકી એ, જો આ લેવલ ટાંકી. અમારા અજયભાઈ બોલ ખોલતા હતા, અત્યારે પછી બીજું કામ આવ્યું તો બીજું કામ કરવા માંડ્યા ને અજય? અજયભાઈ જો ઓલું ગનથીન બોલ ખોલે ને તો આપણે જો આ ઓઇલ ટેમ્પરેચરનું જે છે ને ઓલું હોય છે છેડા મારેલા એ ખોલ નાખી તા પેટીના. જો અહીંયા છે એના, આ રહ્યું ને બોક્સ એની અંદર છે. જો આ લઈ આપણે એને આનો ફોટો પાડી લઈ એટલે આપણને યાદ રહીએ સમજ્યા. જો આમાં 1K જ્યાં 1K ને 1L એ રીતના છે આમાં વાયર મારેલા. આપણે આનો ફોટો જ પાડી લઈ. અમારા અજયભાઈ જો ગનમાં એર પતી ગઈ ને હાથે બોલ ખોલે ને અજય.
કમ્પ્રેસરમાં પતી ગઈ એટલે હાથે ખોલીએ.
તો આપણે આ ખોલી નાખીએ. હાલો.
મુકડ છે.
આપણે આ ખોલી નાખ્યું, આ રહ્યા બહાર કાઢી લીધું એ. હવે આપણે એને આ રહ્યા જો આ વાયર રહ્યો ને આગેથી દેખાય, જો આ ખોલી નાખ્યું ને આ વાયર રહ્યો ને આવી રીતના ચપલા મારેલા છે આમાં. જો આ રહ્યા મારેલા છે ને ઠેઠ સુધી બે ખોલાવી નાખી. એક તો ખોલાવ્યું આપણે. આજે આપણે હે ને 4:30 વાગે આવ્યું હતું ટીસી, એટલે 4:30 વાગ્યા સુધીમાં આપણે જેટલું ખોલાનું ને એટલું ખોલ્યું. એક જણા નવરો હતો ને એની હિસાબે, બાકી બધા કામમાં હતા. અને જો બોલ અડધા બાકી છે ને આપણે જો આ ઓઇલ ટેમ્પરેચરનો વાયર છોડાવી નાખ્યો છે, આટલે સુધી છોડાયો છે. હજી જો આ જઈએ ને આ બાકી છે ચપલા હજી ખોલવાના બેક. જો આ OTI લખ્યું હોય ને ઓઇલ ટેમ્પરેચરનું એ, એટલે ઓઇલ જેટલું ગરમ થાય એની હિસાબે આ સેટ કરેલું હોય આપણે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
850નું છે. પહેલાં આપણે ભઠ્ઠી બંધ કરી નાખી, અવાજ જાજો કરે. 5:30 વાગ્યા છે. હવે દેખારો બંધ થયો, એટલે લગભગ હજી એનો કાલે વારો નહીં આવે, કેમ કે કાલે તો હવે આપણે ભઠ્ઠી કાઢવાની છે. ભઠ્ઠીમાં 24 ટીસી એટલે એમાં આખો દી કરી જાય ને એકાદો માણસ એમાં રજા પડે એની હિસાબે. એટલે આજે જેટલું આમાં ખોલ્યું. બાકી આજ માટે આટલું જ. મળી નવા બ્લોગમાં. વીડિયો તમને ગમ્યો હોય તો શેર કરજો અને લાઈક કરજો.